Banaskantha જિલ્લામાં બ્યુટી પાર્લરના વ્યવસાય સાથે સંકળાયેલી એક યુવતીને તેના બોયફ્રેન્ડ સાથે તકરાર થતાં Palanpurમાં કાયદાકીય સલાહ લેવા માટે આવી હતી. જોકે તેણીને ગોંધી રાખી માલણ ગામના શખ્સે દુષ્કર્મ આચર્યું હતું. આ અંગે તેણીને દુષ્કર્મી સહિત મદદગારી કરનારા પાંચ શખ્સો સામે પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. Banaskantha જિલ્લામાં બ્યુટી પાર્લરના વ્યવસાય સાથે સંકળાયેલી એક યુવતીને તેના બોયફ્રેન્ડ સાથે ઝઘડો થયો હતો. આથી તેણે Palanpurમાં કાનૂની સલાહ લેવા માટે આવી હતી અને જ્યાં માલણ ગામના લાલાભાઈ ઉર્ફે અફઝલભાઈ માલવે તેણીની અજાણી મહિલાના મકાનમાં ત્રણ દિવસ ગોંધી રાખી હતી અને તેના પર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું અને તેમને મફતમાં કાનૂની સલાહના બદલામાં અન્ય પુરુષ સાથે ફોટા પડાવવાનું કહેતા યુવતીને હની ટ્રેપ થવાની જાણ થતાં તે તેની ચુંગાલમાંથી ભાગી જઈ પોલીસ મથકે પહોંચી હતી, જ્યાં તેના સાથે દુષ્કર્મ આચરનાર તેમજ હની ટ્રેપમાં ફસાવવાનો પ્રયાસ કરનાર લાલાભાઈ ઉર્ફે અફઝલભાઈ માલવ સહિત પાંચ સામે ફરિયાદ નોંધાવી હતી. જો કે આ અંગે પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ એચ બી ધાંધલિયાએ જણાવ્યું હતું કે ફરિયાદમાં જણાવેલ શખ્સોને ઝડપી લેવા માટે તપાસ હાથ ધરવામાં આવી છે.
આ કામના ફરિયાદી બેનશ્રી તેમના મિત્ર સાથે બોલાચાલી થતા ના બોલાચાલીના ના અંતે આજે ફરિયાદી બેન છે અને મિત્ર વિરુદ્ધ અરજી કરવા માટે આરોપી જે વકીલ છે ઇદ્રીસ પઠાણ એના ઓફિસે આવેલ અને તે દરમિયાન તેમને વિશ્વાસમાં લઈ ઇદ્રીસ પઠાણ પોતાના ઓફિસમાં કામ કરતા બીજા આ ગુનાના સહ આરોપીઓ સંગીતાબેન સોલંકી રહે પાલનપુર અને જાવેદ મકરાણી રહે દાંતા નાઓને સાથે અરજી બાબતે વાતચીત કરાવી અને આરોપી જે બીજા એક સહ આરોપી છે અમિતાબેન ગોસ્વામી એમના ઘરે ગુરુવંદના સોસાયટી ખાતે ઘરે રાખેલ હતા અને ત્યાં જે આ પાંચમા જે આરોપી છે અફઝલ ઉર્ફે લાલો નજીર ખાન ઘાસુરા રહે માલણ પાલનપુર તેઓ તેમને ત્યાં જઈને તેમને ડરાવી ધમકાવીને તેમની મરજી વિરુદ્ધ બળાત્કાર કરી અને ફરિયાદી બેનને ફીના પૈસા ના હોય તો અમે મોબાઈલ નંબર આપીએ તો તે મોબાઈલ નંબર પર વાતો કરી અને મળવા બોલાવી અને ફોટો પાડી અમને આ પૈસા આપવાના થશે એમ કહી આ ગુનામાં આખું મદદગારી કરી છે અને એની સંડોવણી થયેલી છે. અત્યાર સુધીમાં પોલીસની તપાસમાં જણાવી દઈએ કે આ ગુના બાબતમાં પોલીસે અત્યાર સુધીમાં એક આરોપી અફઝલ ઉર્ફે લાલો નઝીર ખાન ઘાસુરા રહે માલણ તેની અટક કરી લીધેલી છે અને આ ગુનામાં કામે જે ગાડી જે સ્કોર્પિયો ગાડી વપરાય છે એને પણ ગુનાના કામમાં અમે કબજે લીધેલી છે. આ
સાહેબ, એમાં કોઈ વકીલનો બી કંઈ આમાં સાટકાટ ખરી કંઈ?
હા, આમાં જે Palanpurના જે વકીલ છે ઇદ્રીસ ખાન પઠાણ અને તેમના ઓફિસમાં કામ કરતા બેન સંગીતાબેન સોલંકી અને બીજા જાવેદભાઈ મકરાણી, આ ત્રણેયની પર સંડોવણી આમાં છે અને જે બાબતમાં પોલીસ હજુ વધુ તપાસ કરી છે અને વધુ એમાં વિગતો આપને જણાવવામાં આવશે.
Bureau report, Today Gujarati News.